બિહારમાં વિપક્ષની મતદાર અધિકાર યાત્રાની રેલી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ કથિત રીતે અપમાનજનક સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા. આવી ભાષા દ્વારા Congress અને આરજેડીએ રાજનૈતિક મૂલ્યો અને મર્યાદાઓ પર કુઠારાઘાત કર્યો છે. આ માત્ર વડાપ્રધાનના સ્વર્ગીય માતાનું નહીં, પણ દેશની સૌ માતૃશક્તિનું અપમાન છે. ત્યારે હવે આ મામલે દેશભરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિરોધ પ્રદર્શન યોજાઈ રહ્યા છે. તેવામાં દાહોદ જિલ્લા યુવા ભાજપના આગેવાનો અને કાર્યકરોએ પણ આ મામલે વિરોધ દર્શાવ્યો હતો. દાહોદના સ્ટેશન રોડ ઉપર યુવા ભાજપના કાર્યકરોએ રાહુલ ગાંધીના પુતળાનું દહન કર્યું હતું. રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવી ભાજપના નેતાઓએ વાતાવરણ ગજવી મૂક્યું હતું.
બિહાર વિધાનસભા ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે, ત્યારે બિહારની અંદર જોરશોરથી ચૂંટણી પ્રચાર દરમિયાન આરજેડી તથા કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની માતા વિશે અભદ્ર શબ્દો, અભદ્ર ટિપ્પણી કરવામાં આવી છે. તે માટે આજરોજ ભારતીય જનતા યુવા મોરચા દાહોદ શહેર દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું છે, જેથી ભવિષ્યમાં આગળ જઈને ફરીથી આવું અપમાન એ લોકો ના કરે તે માટે અથવા તો માફી માંગે તે માટે આજરોજ રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું.